નમસ્કાર, લોકમંચ કાર્યક્રમમાં હું ધ્વની આપનું સ્વાગત કરું છું. લોકમંચ કાર્યક્રમમાં આપણે રોજ અલગ વિષય સાથે મળતા હોઈએ છીએ અને સાથે નિષ્ણાંતો પાસેથી તે મુદ્દા પર તેમના મંતવ્ય જાણવાનો પ્રયત્ન કરતા હોય છે. આજે નવા વર્ષનો દિવસ છે, ખાસ કરી અને બેસતું વર્ષ છે, ત્યારે gujaratnews તરફથી, મારા તરફથી આપ સર્વેને નૂતન વર્ષાભિનંદન. નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે, ધીરે ધીરે તહેવારો આવી રહ્યા છે અને આપણે તહેવારોની ઉજવણી પણ કરી રહ્યા છીએ, પરંતુ આ વખતે સમય અહીંયા કેટલોક બદલાયેલો જોવા મળી રહ્યો છે. કદાચ ઘણા બધાના મોઢેથી આપણે સાંભળ્યું છે કે આ જે વર્ષ છે ઘણી તકલીફોવાળું રહ્યું, ઘણી મુશ્કેલીઓવાળું રહ્યું, પરંતુ અહીંયા દરેક મન અહીંયા પ્રાર્થના કરી રહ્યું છે, દરેક મન અહીંયા આશા રાખી રહ્યું છે કે હવે આવનારો જે સમય છે એ જે આ કષ્ટો પાછલા વર્ષમાં આપણે ભોગવ્યા છે તેનો પડછાયો પણ આપણા પર ન જોવા મળે અને જે પણ અત્યારનું હાલનું વાતાવરણ છે તે તમામમાંથી આપણને મુક્તિ મળે. દર્શક મિત્રો, ખાસ કરી અને દેશ અને દુનિયા માટે, સાથે મોટા રાજકીય પક્ષો માટે, મોટા રાજકીય નેતાઓ માટે આ વર્ષ કેવું રહેશે એ આજે અમે આપને જણાવવાના છીએ. અને સાથે અહીંયા જો વાત કરીએ તો આજે પેન્ડેમિક સિચ્યુએશન અથવા તો કોરોનાનો જે કપરો કાળ છે કે જેનો સામનો આપણે ઘણા સમયથી કરી રહ્યા છે અને હવે કદાચ ક્યાંક થાકી ગયા છે, ત્યારે તેમાંથી આપણને કેવી રીતે છુટકારો મળી શકે છે અથવા તો કયો એવો સમય આવશે કે જ્યારે કદાચ એક સમયે કોરોના હતો તેવી વાતો આપણે કરતા થઈશું. આજે તમામ બાબતો વિશે સચોટ માહિતી અને સચોટ માર્ગદર્શન અમે આપ સુધી પહોંચાડવાના છીએ. નિષ્ણાંતો અત્યારે હાલ આપણી સાથે ઉપસ્થિત છે. અત્યારે હાલ મારી સાથે જોડાયા છે શ્વેતા ખત્રી, કે જેઓ ટેરો કાર્ડ રીડર છે, મેન્ટર છે. સાથે મારી જોડે જોડાયા છે અંજના ભાન, કે જેઓ ખાસ કરી અને તેમની પાસેથી પણ આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તેઓ પોતે ન્યુમેરોલોજિસ્ટ છે. તમામે તમામ મહેમાનોનું અમારા લોકમંચ કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you so much, Dhwani.
આપ બંને મહેમાનોને પણ નવા વર્ષની ઘણી ઘણી શુભકામનાઓ. ખાસ કરી અને શ્વેતા, આપની પાસે આવવા માંગીશ. અત્યારની હાલની જે પરિસ્થિતિ છે ત્યારે દરેક દર્શક મિત્રો ઈચ્છતા હશે કે બેન, સૌથી પહેલા પ્રશ્ન એ પૂછો કે આ કોરોના ક્યારે જશે, પણ એ પ્રશ્ન અમે પૂછીશું, પણ શરૂઆત આપણે ભારત દેશથી કરીએ અને ભારત દેશની વર્તમાન પરિસ્થિતિની જો વાત કરીએ તો શ્વેતાજી, અત્યારનો જે સમય છે એ કેવો લાગી રહ્યો છે અને આવનારા દિવસો અથવા તો વર્ષની શરૂઆત એ કેવી હોઈ શકે છે?
ડેફિનેટલી ધ્વની. સો આપણે જોઈએ કે હવેનું કેવો ટાઈમ છે, જે નવું વર્ષ તો આપણું શરૂ થઈ ગયું છે આજથી, તો આપણા માટે જોઈએ નવું વર્ષ, નવા વર્ષ માટે જે કાર્ડ આવ્યું છે, it's a thunderbolt, it's a very positive. Definitely problem થોડાક રહેવાના છે હજી થોડો ટાઈમ. જેમ કે કોરોનાનું આપણે વાત કરીએ તો આ બહુ જ બધા આપણા કર્મનો જે હિસાબ થઈ રહ્યો છે એના કારણે છે, ઓકે. બટ હવેનો ટાઈમ જોઈએ આપણે તો બહુ જ સારો છે. ડેફિનેટલી પ્રોબ્લેમ રહેવાના છે, પણ એના સોલ્યુશન્સ પણ ઇન્સ્ટન્ટલી મળશે જે અત્યાર સુધી નહોતા મળ્યા. હવે આ કાર્ડ પ્રમાણે હું એ પણ પ્રેડિક્ટ કરી શકું છું કે બહુ જલ્દી વેક્સિનથી લઈને ઘણા બધા એવા સોલ્યુશન મળશે જેની આપણે રાહ જોતા હતા. સો હવેનું વર્ષ ઘણી બધી નવી પોસિબિલિટીનું સાથ આવશે. પ્રોબ્લેમ તો રહેશે જ, નવું નવું પણ આવવાનું છે, પણ એના સાથેના સોલ્યુશન પણ હવે ફાસ્ટ મળવાના છે. જે આટલો બધો ટાઈમ લાગ્યો એટલો ટાઈમ હવે નહીં લાગે.
બિલકુલ. અંજનાજી, એક અત્યારનો એક સમય એવો આવી ગયો છે કે જ્યારે નવા વર્ષની વાત થાય ત્યારે પણ કોરોના શબ્દનો ઉપયોગ આપણે કરવો જ પડે છે, કારણ કે અહીંયા જે પરિસ્થિતિમાંથી આપણે પસાર થયા છે ત્યારે હવે શરૂઆત જ આપણે આ પ્રશ્નથી કરી દઈએ. શ્વેતાજીએ જ્યારે વાત કરી છે ત્યારે શું લાગી રહ્યું છે કે ખાસ કરી અને જે કોરોનાનો આ સમય છે તેમાંથી ક્યારે મુક્તિ મળી શકે તેમ છે?
સૌપ્રથમ તો તમને બધાને બહુ જ બધા હેપી ન્યૂ યર અને હોપફુલી આવનારું વર્ષ આપણા માટે ખૂબ સારું રહે એવી પ્રભુને પ્રાર્થના. નાવ તમે વાત કરી કોરોનાની, તો સૌથી પહેલા આપણે 2077 ને સમજીએ. 2077ને જ્યારે તમે એડ કરશો ત્યારે તમને એક નંબર મળે છે 16, અને 16ને જ્યારે તમે એડ કરશો ત્યારે નંબર મળે છે 7. 7 જે નંબર છે એ ઇન્ટ્રોસ્પેક્શનનો નંબર છે, આત્મચિંતનનો નંબર છે. જે કોરોનાને આપણે અગર આની સાથે કોરિલેટ કરીએ તો આપણે આત્મચિંતન કરવાની જરૂરત છે કે ક્યાંક આપણાથી શું કચાશ થઈ છે કે આટલી મોટી જે મહામારી છે એ પૂરા સમાજને, પૂરા ગ્લોબલી આ અફેક્ટ થઈ છે. સો 16 થી 7 જ્યારે આવે છે ત્યારે આત્મચિંતનની જે વૃત્તિ છે એ વધી જવી જોઈએ. 16 થી 7 જે છે એ કાર્મિક નંબર છે અને ઘણી બધી રિસ્પોન્સિબિલિટીઝ લઈને આવે છે, બર્ડન લઈને આવે છે. જેમ શ્વેતાએ પણ કીધું કે આગળ પણ પ્રોબ્લેમ્સ રહેશે, સો 16 થી 7 એ પ્રોબ્લેમ્સ અહીંયા પણ ડિનોટ કરે છે, કંઈક ના કંઈક ઇશ્યુ આગળ પણ રહેશે. નાવ 7 નંબર જે છે એ રિસર્ચનો નંબર છે, 7 નંબર મેડિસિન્સનો નંબર છે, 7 નંબર ટેકનોલોજીનો નંબર છે. તો ક્યાંક એવી નવી નવી ટેકનોલોજી, નવા નવા રિસર્ચ આવશે જે આપણને હેલ્પફુલ રહેશે, રાઈટ? કોરોનાને આને સાથે કોરિલેટ કરીએ, કોરોના અગેઇન નંબર 7 આવે છે. અને અગર હું યાદ અપાવું તો લોકો આને મેન મેડ વાયરસ પણ કહેતા હતા. સો ક્યાંક ને ક્યાંક 7 નંબર એ મેન મેડ વાયરસનું પણ એક નામ હોઈ શકે. સો corona is also 7 અને આ જે 7 નંબરનું યર આપણા માટે સ્ટાર્ટ થયું છે એ ક્યાંક ને ક્યાંક મારા પ્રમાણે, ન્યુમરોલોજી પ્રમાણે ક્યાંક ને ક્યાંક કઈ કન્ફ્લિક્ટ પણ ક્રિએટ કરશે કે આપણે વેક્સિનેશનની વાત કરીએ છીએ તો વેક્સિનેશનમાં પણ અમુક ગ્લિચીસ સામે આવે, જે કહેવાય ને 100% વસ્તુ 2077માં થોડું મુશ્કેલ લાગે છે કે કંઈકનું કંઈક એમાં બી રહેશે, એના ઉપર રિસર્ચ કરો, હજી એને પ્રોપર વેમાં સરસ વેક્સિનેશન બનાવે, પછી ફરી પાછું કંઈક એમાંથી નીકળે. સો આ એક લર્નિંગનું વર્ષ રહેશે, નવી નવી ખોજોનું વર્ષ રહેશે.
એટલે શ્વેતાજી, આપ મેન્ટર પણ છો, ત્યારે જે રીતે આપે આકલન કર્યું, જે રીતે અહીંયા અંજનાજીએ કહ્યું, કદાચ આ જે વર્ષ છે એમાં પણ અહીંયા સંઘર્ષ કોરોના સામેનો આપણે કરતા રહેવું પડશે, તો હવે અહીંયા લોકોએ સમજી લેવાની જરૂર છે કે અહીંયા ગાઈડલાઇનનું પ્રોપર પાલન કરવું પડશે. અત્યારથી કંટાળે હવે નહીં ચાલે.
Yes, exactly.
જી બિલકુલ. ખાસ શ્વેતાજી, આપની પાસેથી એ જાણવા માંગીશું કે આ વાત થઈ કોરોનાની, પરંતુ અહીંયા વેપારની જો વાત કરીએ અથવા તો અન્ય દેશો સાથેના સંબંધોની જો વાત કરીએ તો આ વર્ષ આપને કેવું લાગી રહ્યું છે? આંતરરાષ્ટ્રીય સંબંધોની જો વાત કરીએ તો ભારત દેશ માટે આ જે સમય છે એ કેવો રહી શકે છે?
ઓકે, સો ધ્વની, આપણે જો અત્યારે દેશ વિદેશની વાત કરીએ અને આપણું ભારતનું કનેક્શન બધા સાથે જોઈએ તો ઘણું બધું બેટર થતું બતાવે છે, કેમ કે ટોટાલિટીનું કાર્ડ છે, that is a good card કે જ્યારે જરૂર પડે સપોર્ટ મળતો જાય અને આપણે પણ એટલો જ સપોર્ટ કરતા રહીએ. અને જો આપણે ખાલી ગુજરાતી યર પ્રમાણે પણ આ જોઈએ તો that will be very beneficial કે બધા જે બિઝનેસ કરે છે, બિઝનેસ ટર્મ્સ તરીકે પણ આ બહુ જ સારું રહેશે કે ઇન્ટરનેશનલ બિઝનેસ વધશે. પણ હવે ખાલી પર્ટિક્યુલરલી આપણે ભારત દેશને ટાર્ગેટ કરીને જોઈએ તો થોડી ડિફિકલ્ટીઝ તો બતાવે છે. હવે એની ઇફેક્ટ બની શકે કે જે યુએસમાં અત્યારે ઇલેક્શન થયા એની પણ ઇફેક્ટ આપણને ડેફિનેટલી થઈ શકે છે, જે થોડીક નેગેટિવ છે, પણ end of the year support તો મળવાનો છે. દરેક દેશ જે અત્યારે કોરોના થયો, દરેક દેશ એક સાથે આવ્યા, એવી જ રીતે એન્ડ ઓફ the year ઘણું બધું એવું થશે, એવી સિચ્યુએશન્સ ક્રિએટ થશે કે એકબીજાનો સપોર્ટ તો થતો જ રહેવાનો છે, ભલે ગમે તેવી નેગેટિવિટી હોય, ગમે તેવો પ્રોબ્લેમ હોય. તો એન્ડ રિઝલ્ટ is good. અને ઘણું બધું બિઝનેસ રિલેટેડ જોવા જઈએ તો ભારત માટે અને ગુજરાત માટે બહુ જ સારું યર છે.
જી બિલકુલ. અંજનાજી, ખાસ હવે રાજકારણની દ્રષ્ટિએ પણ થોડી ચર્ચા અહીંયા કરી લઈએ, ત્યારે રાજકારણમાં પણ કોઈ મોટા ફેરફાર અથવા તો કોઈ મોટી ઉથલપાથલના અહીંયા સંકેત જોવા મળી રહ્યા છે કે કેમ?
જો નરેન્દ્ર મોદી ની અત્યારે સરકાર છે, બીજેપીની સરકાર છે, તો જ્યારે એક પક્ષની વાત આવે છે તો આપણા માટે ફર્સ્ટ બીજેપી અત્યારે એવો માહોલ બનેલો છે અને એમાં બી નરેન્દ્ર મોદી સાહેબનું નામ છે. સો નરેન્દ્ર મોદી સાહેબના જે વાઇબ્રેશન છે એ છે 5 નંબર, અને એની સાથે અગર આપણે 2077 ને જોઈએ તો 5 અને 7નું કોમ્બિનેશન બને છે, જે બિઝનેસ માટે બહુ સારું છે. એટલે એટ પ્રેઝન્ટ જે સરકાર છે, અગર 2077 જ આપણે રાખીએ તો આવનારું વર્ષ બિઝનેસ માટે બહુ સારું રહેશે એમના નેતૃત્વમાં. ઓકે, એનો જે બેનિફિટ છે ઇનડાયરેક્ટ રાજકારણને મળી જ જતો હોય છે. સો બીજેપી માટે આ વર્ષ બહુ સારું રહેશે. સો કહેવાય ને કે કોઈ મોટી ઉથલ પાથલ મને દેખાતી નથી, because બધું જ સરસ છે તો ઉથલ પાથલ થવાના લગભગ ચાન્સીસ નહીવત થઈ જાય છે.
બિલકુલ. અંજનાજી, ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આપણે અહીંયા વાત કરીએ તો એમનો કહી શકાય કે એમના જન્મની જે તારીખ છે એ છે 17 સપ્ટેમ્બર 1950. તો એના પરથી આપનું શું માનવું છે, આપનું આકલન શું કહી રહ્યું છે કે ખાસ પર્ટિક્યુલર તેમના માટે જો વાત કરીએ તો શું તેમને પણ આગળ આગળ કોઈ સંઘર્ષનો સામનો કરતા રહેવું પડશે કે કેમ? આપણે ચર્ચા કરીએ તો.
સંઘર્ષ કરતા અહીંયા હું કહીશ કે હવે એમની જે સ્ટ્રેટેજીસ છે એ બધી નિખરીને બહાર આવી રહી છે. એમણે પહેલા જે સ્ટ્રેટેજી બનાવીને ઇમ્પ્લિમેન્ટ કરેલી છે એના રિઝલ્ટ હવે મળી રહ્યા છે. જે તમે એમની ડેટ ઓફ બર્થની વાત કરી 17 ઓક્ટોબર 1950, તો એમનું ડેટ ઓફ બર્થનું ટોટલ છે 1 નંબર, જે બિઝનેસ બતાડે છે. એમની ડેટ ઓફ બર્થનું પૂરેપૂરી ડેટ ઓફ બર્થનું ટોટલ છે 5 નંબર, જે કમ્યુનિકેશન બતાવે છે, અને સાથે એમના નેમનું વાઇબ્રેશન છે 5 number, again a communication, good communication. અને 2077 જ્યારે આપણે એડ ઓન કરીએ છીએ તો 7 નંબરનો સપોર્ટ મળે છે, જ્યાં skillfully talks, skillful communication, beneficial communication એ બતાડે છે. સો મને એવું લાગે છે કે 2077માં એ ઇન્ટરનેશનલ ફલક પર આપણને કદાચ એનું મિરેકલ જોવા મળે છે, અત્યાર સુધી આપણે ખાલી ને ખાલી નેશનલ પ્લેટફોર્મ પર જોયો છે.
જી બિલકુલ. શ્વેતા, આપણે વાત ભારત દેશની કરી, ભારત દેશના રાજકારણની કરી, સાથે આંતરરાષ્ટ્રીય સંબંધો કેવા રહેશે તે વિશે પણ આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો. હવે ગુજરાત રાજ્યની જો વાત કરીએ તો આમ જો જોઈએ તો ગુજરાત કહી શકાય કે વેપાર ધંધા માટેનું એક મહત્વનું માધ્યમ માનવામાં આવે છે, ત્યારે ગુજરાત માટે આ વર્ષ કેવું રહેશે?
ઓકે ધ્વની, સો ગુજરાત માટે business, it's a highly positive card, the Rebel. The Rebel already leadership qualities બતાવે છે કે હવેનો જે ટાઈમ છે, જેમ ઓલરેડી પહેલા કાર્ડ આવ્યા હતા કે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થવાની છે અને બિઝનેસ માટે સ્પેસિફિકલી ગુજરાત માટે જોઈએ તો બહુ જ પોઝિટિવ છે, હાઈલી પોઝિટિવ, કેમ કે આ જે બતાવે છે કે અત્યાર સુધી આ યર જે આપણે એક નેગેટિવિટીમાં, પ્રોબ્લેમ્સમાં પાસ કર્યું, જેનું હવે રિઝલ્ટ નેક્સ્ટ યરમાં લોકો બતાવશે કરીને કે અત્યાર સુધી જે સ્ટક થઈ ગયા હતા બિઝનેસમાં ફાઇનાન્શિયલી પણ, કેમ કે આપણા ગુજરાતીઓમાં એ લીડરશિપ ક્વોલિટી છે, બિઝનેસ ક્વોલિટી છે, જે હવે લોકોને દેખાશે, આખા વર્લ્ડને પણ દેખાશે, because એના જે બધા જ વાઇબ્સ કે એનર્જી કહીએ, સ્પેસિફિકલી ગુજરાત માટેના બિઝનેસના, તો એ બહુ જ પોઝિટિવ છે ને કહેવાય કે હવે લોકો ફ્યુચરનું પણ પ્લાનિંગ કરવા લાગશે, જે અત્યાર સુધી એટલું નહોતા કરતા because of Covid situation, કે આજ એક સ્ટ્રગલ વાળો ટાઈમ પાસ કરી દીધો, પણ હવે ટાઈમ છે કે લાંબુ વિચારીને વધારે ઇન્વેસ્ટ કરવાનું અને એમાંથી અર્ન કરવાનું. અને બિઝનેસ કોઈ પણ વ્યક્તિ બિઝનેસ કરવા માંગશે એમના માટે હવેનું યર બહુ જ બેનિફિટ કરશે, કેમ કે વાઇબ્સ જ એવા ક્રિએટ થવાના છે.
જી બિલકુલ, એટલે અહીંયા ચોક્કસ એક વાત સ્પષ્ટ રીતે સામે આવી રહી છે કે જો કોઈને નવો બિઝનેસ શરૂ કરવો છે અથવા તો કંઈક નવું કરવું છે તો તેમના માટે આ એક વર્ષ સારું કહી શકાય કે સાઇન લઈ અને આવી રહ્યું છે. ચોક્કસ અંજનાજી, આપની પાસે આવવા માંગીશ. જ્યારે વાત હવે આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કરી છે ત્યારે ચોક્કસ અમિત શાહજી માટે પણ અમે આપની પાસેથી જાણવા માંગીશું. અમિત શાહની બર્થડેની જો વાત કરીએ તો 22 ઓક્ટોબર 1964 તેમની જન્મ તારીખ છે, તે પરથી આપ શું કહેશો?
લાસ્ટ યર આપણે જ્યારે પ્રોગ્રામ કર્યો હતો ત્યારે મેં એમના હેલ્થ માટે કંઈક તમને કીધું હતું, આ પ્લેટફોર્મ પર જ કીધું હતું. એ હેલ્થ ઇશ્યુ હવે નથી દેખાઈ રહ્યો. સો એક એમના માટે ગુડ ન્યૂઝ છે. અને જ્યાં એમના નંબર્સની વાત કરીએ તો he is master number 22 અને 22ને જ્યારે એડ કરો છો ત્યારે નંબર બને છે 4. આ વર્ષ જે છે એ 7 નંબર છે. 2077ની વાત કરીએ તો 4 અને 7 જે છે ફેવિકોલ કા જોડ હોતા હૈ. અમે લોકો એને ન્યુમરોલોજી ટર્મમાં એવું બોલતા હોય છે, ફેવિકોલ કા જોડ નંબર. સો આ 4 અને 7 સ્ટ્રેટેજી, સ્ટ્રેટેજી એન્ડ સ્ટ્રેટેજી, જેટલી પણ સ્ટ્રેટેજી બનાવશે એના બહુ સરસ રિઝલ્ટ એમને મળવાના છે. પ્લસ અમિત શાહજીના જે નેમના વાઇબ્રેશન છે એ પણ 7 છે, તો સ્ટ્રેટેજી બહુ ફૂલપ્રૂફ બનશે અને એમના માટે ખરેખર આ જે વર્ષ છે એ બહુ સરસ રહેવાનું છે.
બિલકુલ, મોટા રાજકીય નેતાઓનું વર્ષ કેવું રહેશે એ પણ આપણે અહીંયા જાણી રહ્યા છે, ત્યારે ચોક્કસ વિપક્ષી નેતા રાહુલ ગાંધી વિશે પણ અંજનાજી પાસેથી જાણવાનો પ્રયત્ન આપણે ડેફિનેટલી કરીશું. અંજનાજી, ખાસ કરી અને ઘણા સમયથી કોંગ્રેસ એક સંઘર્ષમાં જોવા મળી રહી છે, ખાસ કરી અને રાહુલ ગાંધીના નેતૃત્વને લઈને પણ ઘણી વખત સવાલો ઉઠ્યા છે, તો ઘણી વખત તેમની કામગીરી બિરદાવવામાં પણ આવી છે. ત્યારે ખાસ તેમના માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ વાત કરીએ તો પણ અને સાથે પોલિટિકલ કરિયરની વાત કરીએ તો પણ આ વર્ષ કેવું રહેવાનું છે? તેમની જન્મ તારીખ છે 19 જૂન 1970.
એમની જે જન્મની તિથિ છે 19 તારીખ, 19નું ટોટલ જે આવે છે 1 આવે છે અને 2017 7ની સાપેક્ષમાં આપણે જોઈએ તો 1 અને 7નો અહીંયા કોમ્બો થાય છે. નાઉ 1 અને 7નો કોમ્બો કંઈક નવું શીખવા માટે ઇન્ડિકેશન આપે છે. એમને કંઈક નવું શીખવું જોઈએ, અધરવાઇઝ શું થશે, એ કોન્ફિડન્સનો અભાવ જે છે એ આપશે, ઇનકેસ એ પોતાની લાઈફમાં કંઈક નવું નથી શીખતા તો. ઓકે, રાહુલ ગાંધીના નેમનું વાઇબ્રેશન જે છે એ થાય છે 9 નંબર. 9 નંબર રિપ્રેઝન્ટ કરે છે ક્વિકનેસને. એમને ક્યાંક ને ક્યાંક પોતાની ક્વિકનેસ પર થોડો કંટ્રોલ લાવવાની જરૂરત છે. 9 અને 7 અગેન એક નંબર છે ક્વિકનેસનો, બીજો નંબર છે ઇન્ટ્રોસ્પેક્શનનો. તો ક્યાંક ને ક્યાંક નર્વસનેસ અહીંયા આ વર્ષમાં જોવા મળે, પણ બે મહિનાની અંદર આપણું ઇંગ્લિશ કેલેન્ડર સ્ટાર્ટ થઈ જશે, સો એની ઇન્ટેન્સિટી એ ઓછી થઈ જશે. પણ યસ, એમને ડેફિનેટલી પોતાના ઇમોશન્સ પર, પોતાની નર્વસનેસ પર કંટ્રોલ કરવાનું જરૂરી લાગે છે.
જી અંજનાજી, જ્યારે વાત રાહુલ ગાંધીની નીકળી છે ત્યારે ચોક્કસ કહી શકાય કે મોટી વિપક્ષી પાર્ટી એટલે કે કોંગ્રેસની અહીંયા વાત કરીએ તો કોંગ્રેસ માટે પણ ઓવરઓલ હવે આવનારો સમય કેવો લાગી રહ્યો છે? કારણ કે તાજેતરમાં જે ઇલેક્શન થયા એમાં પણ અહીંયા કદાચ હારનો સામનો કોંગ્રેસે કરવો પડ્યો છે કે જે કદાચ એમણે નહીં વિચાર્યું હોય કે આટલી વિકટ પરિસ્થિતિમાં પણ જનતા તેમની સાથે નહીં હોય, ત્યારે લોકો પોતાના લોકો પણ સાથ છોડી રહ્યા છે, ત્યારે પાર્ટીના અસ્તિત્વને લઈને અહીંયા વાત કરવામાં આવે તો શું કોઈ મોટા ફટકા અહીંયા સહન કરવા પડશે કોંગ્રેસને?
જો કોંગ્રેસનું પણ 1 અને 7નો કોમ્બો થાય છે, સો કોંગ્રેસ 1 નંબર છે અને આવનારું જે આ વર્ષ અત્યારે બેસી ગયું છે 7 નંબર છે. કંઈક નવું લર્ન સતત કરવું પડશે. અગર એ લર્નિંગનો અભાવ હશે, આપણા પાસ્ટ એક્સપિરિયન્સથી અગર આપણે કશું શીખીને એને ઇમ્પ્લિમેન્ટ નથી કરતા તો ઇશ્યુ રહેશે. સો અહીંયા બી લર્ન કરવું બહુ જરૂરી છે, અધરવાઇઝ ડેફિનેટલી કંઈકનું કંઈક નેગેટિવ જોવા મળે.
જી બિલકુલ. શ્વેતાજી, અત્યારે હાલ જે પેન્ડેમિક સિચ્યુએશન ચાલી રહી છે એમાં ચોક્કસ લોકો લડી રહ્યા છે, લોકો કોરોનાની ગાઈડલાઇનનું મને કમને પાલન કરી રહ્યા છે, પણ આ બધાની વચ્ચે ક્યાંક આપણે એ પણ જોઈ રહ્યા છે કે લોકો ડિપ્રેશનનો શિકાર બની રહ્યા છે, તણાવનો ભોગ બની રહ્યા છે, ત્યારે આ બાબતે આપનું શું કહેવું છે?
ડેફિનેટલી ધ્વની, અત્યારનો જે ટાઈમ છે એ ઘણો બધો નેગેટિવ અને ડિપ્રેસિવ છે અને આ જે 2020નું યર છે, ઘણા બધા એનર્જેટિકલી આપણે જોઈએ તો બહુ જ બધા વાઇબ્સ ચેન્જ થયા છે, એનર્જી શિફ્ટ થયા છે. હવે આમાં કેવું થાય કે જ્યારે જે શિફ્ટ આવતા હોય ને આપણે એમાં પોતાની જાતને બદલી ના શકીએ, પોતાના વાઇબ્સ, ઓરા ચેન્જ ના કરી શકીએ, તો આપણા પર ઇફેક્ટ થવાની. તો અત્યારની જે પ્રેઝન્ટ સિચ્યુએશન છે, થોડોક ટાઈમ થોડા નેગેટિવ વાઇબ્સ રહેવાના છે અને 4થી 5 મહિનામાં આ બધું ક્લિયર થવાનું શરૂ થઈ જશે. પણ જે લોકોને ઓલરેડી નેગેટિવ વાઇબ્સ છે એના માટે કાર્ડ આવ્યું છે પાર્ટિસિપેશન, કે એમને એકબીજાની મદદ કરવાની છે. જે લોકો ઓલરેડી નેગેટિવ સ્ટેટમાં છે એ સ્ટેટમાં રહેવાનો વધારે ટાઈમ કોઈ મતલબ નથી, કેમ કે એક માનો કે કોવિડ જશે તો બીજું કંઈક નવું આવશે, તો that doesn't mean કે તમે એક જ નેગેટિવ ઝોનમાં, ડિપ્રેશનમાં રહો. ઓકે, સો આપણે પણ પોતાની જાતને શિફ્ટ કરવાની જરૂર છે, જેમ નેચર પણ દરેક સિઝનમાં ચેન્જ કરતા હોય છે. ઓકે, સો ડેફિનેટલી એકબીજાનો સપોર્ટ આ બહુ જ જરૂરી છે. જે લોકો ઓલરેડી થેરાપીઝમાં બિલીવ કરે છે, ઘણી બધી એવી થેરાપીઝ અવેલેબલ છે, મેડિટેશન, યોગા, જે નેક્સ્ટ યર આ ટ્રેન્ડ ઓલરેડી થઈ રહ્યો છે. જેમ કે આ યરમાં આપણે જો ઘણા બધા આયુર્વેદ તરફ, યોગા તરફ ગયા, ઓકે, તો એ વધવાનું છે. તો બેટર છે કે જે ટ્રેન્ડ આવી રહ્યો છે એને પ્રોપરલી ફોલો કરીએ અને એનો બેનિફિટ પણ આપણે લઈએ, તો જે પણ કંઈ ડિપ્રેસિવ થોટ્સ છે, એ એનર્જીસ છે, એને આપણે ક્લિયર કરી શકીએ.
બિલકુલ. અંજનાજી, આ વર્ષમાં ઘણું બધું આપણે જોયું. એક તો કોરોનાની મહામારી સામે લડ્યા, પરંતુ સાથે એક સમય એવો આવ્યો કે કદાચ આપણા બંને પાડોશી દેશ કે જેમની સાથે આપણે દોસ્તી કરતાં વધારે તેમના તરફથી જે રીતના રિએક્શન્સ આવતા હોય છે, એક દુશ્મની જ જોવા મળતી હોય છે, ત્યારે પાકિસ્તાન સામે પણ આપણે ફાઇટ આપી અને ચીન સાથેના આપણા જે સંબંધો રહ્યા એમાં પણ એક સમય એવો આવ્યો કે અહીંયા યુદ્ધ જેવી પરિસ્થિતિની પણ નોબત આવી ગઈ. હજી પણ ચીન પર ભરોસો આપણે નથી કરી શકતા, ત્યારે આવનારા સમયમાં શું આ રીતે પાડોશી દેશો તરફથી પણ કોઈ મુશ્કેલી ભારત માટે સર્જાઈ શકે છે કે કેમ?
જો 2077 7 નંબર આવે છે, 7 નંબર જાસૂસી પ્રક્રિયાને રિપ્રેઝન્ટ પણ કરે છે. એટલે જે કહેવાય ને, આપણે આ યરની અંદર 2076ની અંદર જે જોયું કે બોર્ડર્સ પર આપણા સૈનિકો તૈનાત થઈ ગયા, એ લોકોના થઈ ગલવાન ઘાટીનું જે ઇન્સિડન્ટ થયું, એવા ઇન્સિડન્ટ આવનારા આ વર્ષમાં આપણને જોવા નથી મળી રહ્યા. પણ યસ, સ્પાય રિલેટેડ જે વસ્તુઓ છે એ વધીને બહાર આવે, ટેકનિકલ વાયરસીસ અથવા તો હેક કરી લેવું આપણી કમ્પ્યુટર સિસ્ટમ્સને, એ બી મોટા લેવલ પર, એ ટાઈપની વસ્તુઓ થવાના ચાન્સીસ આ વર્ષમાં વધારે છે. સો આપણી ટેકનિકલ જે ફોર્સ છે એ લોકોએ વધારે સજાગ રહેવું જોઈએ, otherwise man to man war એ બધી શક્યતા આ વર્ષમાં ઓછી છે.
જી અંજનાજી, સાથે આપણે અહીંયા કહી શકાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે અમિત શાહ, રાહુલ ગાંધી, તમામે તમામનું આ વર્ષ કેવું રહેશે એ જાણવાનો પ્રયત્ન કર્યો. ત્યારે ગુજરાતની વાત જે રીતે શ્વેતાજીએ કરી કે ગુજરાત માટે આ સમય એક સારો આવી શકે તેમ છે, જે લોકો પણ નવો ઉદ્યોગ કરવા માંગતા હોય તેમના માટે પણ આ એક અનુકૂળ વાતાવરણ રહેશે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીની જો વાત કરીએ તો તેમના માટે પરિસ્થિતિઓ આ વખતે કેવી રહેવાની છે? તેમની બર્થ ડેટ છે 2 ઓગસ્ટ 1956.
વિજય રૂપાણી સાહેબનું જે ડેટ ઓફ બર્થ છે 2 નંબર, 2 નંબરની સાથે 7 નંબર બહુ સરસ જાય છે. સો ક્યાંક ને ક્યાંક એમના ઇમોશન્સ પર કંટ્રોલ, એમ જે પોતે જે ડિસિઝન્સ લેતા હતા એના ઉપર હજી વધારે સારી પકડ એ જોવા મળશે. પ્લસ વિજય રૂપાણી સાહેબનું જે ટોટલ નેમનું ટોટલ જે થાય છે એ થાય છે 6 નંબર. 6 નંબર ઇટસેલ્ફ બહુ હિલિંગ નંબર છે, 7 નંબર પણ હિલિંગ નંબર છે. સો ક્યાંક ને ક્યાંક એમના માટે આ વર્ષ લાસ્ટ યરની કમ્પેરમાં સારું રહેશે. જે લાસ્ટ યર એમને ઓવર રિસ્પોન્સિબિલિટી, એમને પણ ઓવર રિસ્પોન્સિબિલિટીનો ડોઝ થઈ ગયો હતો because of corona and all that. So એ ક્યાંક રિડ્યુસ થશે અને પીસ ઓફ માઇન્ડ એમનું આ વર્ષે વધારે સારું રહેશે, ડિસિઝન્સ મેકિંગ પાવર વધારે સારું રહેશે.
જી બિલકુલ. શ્વેતાજી, ખાસ કોંગ્રેસ માટે કેવી પરિસ્થિતિ રહેશે? અંજનાજી પાસેથી આપે હમણાં જ આપણે જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે ભાજપની જો વાત કરવામાં આવે, લગભગ મોટા જે રાજકીય નેતાઓ છે તેમનું વર્ષ અહીંયા સારું જોવા મળી રહ્યું છે એકંદરે, ત્યારે ભાજપ માટે કહી શકીએ કે અત્યારે આમ પણ સમય સારો છે, પરંતુ તેમ છતાં આપની પાસેથી એ જાણવા માંગીશું કે આવનારા વર્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ મોટા ફેરફારો જોવા મળશે કે કેમ?
100%, but in a positive way, કેમ કે જે પ્રમાણે હવે ભાજપ માટે કાર્ડ છે, it's a trust and again it's a thunderbolt. તો again both are positive cards. Trust યાની કે ડેફિનેટલી યસ કે બહુ પોઝિટિવ વેમાં આપણે એક્સપેક્ટ નહીં કર્યા હોય એવી રીતે ટ્રસ્ટ ગેઇન કરશે આખા ભારત માટેનો. જેવી જગ્યાએ જે જગ્યાએ નેગેટિવિટી છે ભાજપ માટે કે મોદીજી માટે, એ બધી રીક્રિએટ થશે અને આપણે એક્સપેક્ટ નહીં કર્યું હોય એ વેથી ભાજપ બૂસ્ટ દેખાઈ રહી છે. તો આ યર એવું કહી શકાય કે ગુજરાતને પણ આપણે ટાર્ગેટ કરીએ તો ગુજરાત માટે બીજેપીમાં ક્યારેક અપડાઉન આવી શકે, પણ ઓવરઓલ જોઈએ તો ઘણી બધી ઓપોર્ચ્યુનિટી આવવાની છે ભાજપ માટે ગુજરાતમાં, કે એ એક્સેપ્ટ કરવાથી એમના જે અત્યાર સુધીના ક્લોઝ ડોર્સ છે એ ઓપન થઈ જશે. તો ઓપોર્ચ્યુનિટીઝ તો ઘણી બધી છે. તો ભાજપમાં જેટલા પણ નેતાઓ છે, જેટલા લોકો છે, જેટલી મેચ્યોરિટી સાથે કામ કરશે, તમને બેનિફિટ તો છે જ. તો આપણે એવું જોઈ શકીએ કે અનએક્સપેક્ટેડ પોઝિટિવ ચેન્જીસ છે, જે કહેવાય ને કે જે ડ્રામા તો ઘણા બધા થવાના છે, પણ એનું એન્ડ રિઝલ્ટ, એનું ફેવર તો બીજેપીને જ મળવાનું છે.
જી બિલકુલ, એટલે આપણે અહીંયા એકંદરે કહી શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી માટે પણ આવનારો સમય એ ઘણો સારો અહીંયા જોવા મળી રહ્યો છે. શ્વેતા, આ સિવાય અત્યારે હાલની આ જે પરિસ્થિતિ છે ત્યારે જે રીતે હમણાં આપણે વાત કરી કે ભારત ભલે કહી શકાય કે આમ ઘણો સક્ષમ દેશ હોય, પરંતુ પાડોશી જે દેશો મળ્યા છે ત્યાં ક્યાંક ભારતનું નસીબ અહીંયા પાછળ જોવા મળી રહ્યું છે. જે રીતે પાકિસ્તાનની અવળચંડાઈ સામે આવે છે, ચાઇના માટે ખાસ અંજનાજી પાસેથી જાણ્યું, પાકિસ્તાન તરફથી કોઈ એવી અવળચંડાઈ અથવા તો ક્યાંય આતંકી હુમલો મોટો એવો કોઈ ખતરો ભારત માટે રહેલો છે કે કેમ આ વર્ષે?
સી ધ્વની, જો ખતરાની વાત કરીએ તો ક્લિયરલી નો છે, કેમ કે જે પ્રમાણે કાર્ડ આવ્યું છે, it's a comparison just. એ કહેવાય ને કે બોલવામાં અને કરવામાં એટલા પાછળ પાછળ છે, બોલવામાં જ છે, કરવામાં નથી. તો આપણે જો એક્સપેક્ટ કરતા હોય કે કંઈક મોટું વોર જેવું થશે તો નો. કદાચ આપણા તરફથી કંઈક થઈ શકે, જે અત્યારે થઈ રહ્યું છે નાનું નાનું, પણ એમના તરફથી જે નાની નાની એક્શન્સ લેતા હોય એ જ છે. એ સિવાય જો જોઈએ કે એમ પાકિસ્તાન તરફથી આપણે ભારત માટે શું છે, તો ડેફિનેટલી એમને ઘણા બધા બેનિફિટ થઈ રહ્યા છે અને થવાના છે, જેના કારણે જે એક નેગેટિવ સિચ્યુએશન છે એ ક્યારેક આ યરમાં નોર્મલ થઈ જશે, જે આપણે અત્યારે થોડું થોડું જોઈ રહ્યા છે. કેમ કે ક્યાંક અનએક્સપેક્ટ વેમાં પાકિસ્તાનને આપણા તરફથી બેનિફિટ આ યરમાં દેખાઈ રહ્યો છે, જેના કારણે એ શાંત પણ રહેશે અને એવી કોઈ નેગેટિવ ઇમ્પ્રેશન જે અત્યારે થઈ રહી છે, જે બનાવી રહ્યા છે, એ થોડી રિડ્યુસ પણ થઈ જશે આ યરમાં.
જી બિલકુલ. રાજકીય નેતાઓ માટે આ વર્ષ કેવું રહેવાનું છે એ આપણે જાણી રહ્યા છે, ત્યારે ચોક્કસ ઘણા બધા લોકો એવું પણ ઈચ્છતા હશે કે સેલિબ્રિટીઝની પણ થોડી અહીંયા વાત કરવામાં આવે, ત્યારે બિગ બીની અહીંયા વાત કરીએ તો અંજનાજી, ખાસ કરી અને ચોક્કસ કોરોનામાંથી તેઓ સરસ રીતે બહાર આવ્યા છે, પરંતુ ઉંમરના કારણે તબિયતમાં આપણે જોતા હોઈએ છીએ કે થોડા ઘણા ચઢાવ ઉતાર જોવા મળતા હોય છે, ત્યારે બિગ બી માટે આપનું શું માનવું છે? તેમની બર્થ ડેટની જો વાત કરીએ તો 11 ઓક્ટોબર 1942.
બચ્ચન સાહેબની જે ડેટ ઓફ બર્થ છે એના હિસાબથી 2 અને 7 સારું રહેશે, પણ એમના નેમનું વાઇબ્રેશન જે છે એ 13થી 4 આવે છે અને 4, આ 13થી 4 જે છે કાર્મિક નંબર છે અને એ એમનું નેમ એઝ it is છે. એટલે આપણે જોયું હશે કે એમને કહેવાય ને અમુક ફ્રિકવન્ટ ઇન્ટરવલ પછી કંઈક ને કંઈક હેલ્થ ઇસ્યુ આવતી જ હોય છે. સો આવનારા ટાઈમમાં પણ એ ટાઈપની ઇસ્યુ, પ્લસ એમની હેલ્થ પણ છે, સો એવી ઇસ્યુઝ દેખાઈ રહી છે હેલ્થ રિલેટેડ. પ્લસ કાર્મિક નંબર અને 2017 7ને કન્સિડર કરીએ તો આ પણ કાર્મિક નંબર, બેઉ કાર્મિક નંબર ભેગા મળે છે. સો કંઈક નેગેટિવ ઇવેન્ટ એમની લાઈફમાં એમને જોવી પડે.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, ખાસ કરી અને નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. આજે કહી શકાય કે બેસતા વર્ષનો દિવસ છે, ત્યારે આવનારું વર્ષ કેવું રહેવાનું છે, રાજકીય ગતિવિધિઓથી માંડી અને મોટા રાજકીય નેતાઓથી લઈ ભારત દેશ અને સાથે વિશ્વ માટે આ વર્ષ કેવું રહેશે તે જાણવાનો પ્રયત્ન કર્યો. અને આ ચર્ચામાં અત્યારે મારી સાથે જોડાયા હતા શ્વેતા ખત્રી, સાથે અંજના ભાન. બંને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. રજા આપશો. નમસ્કાર.